માટે પણ વાત કરતા રહ્યા છે.
જય આદિવાસી! અવાજ આવતો નથી, આવી રીતે અધિકાર આપણને ન મળે. જય આદિવાસી! અધિકાર લેવા હોય તો છીનવા પડે, જો એટલા સસ્તા નહીં આપણને મળી જાય. જય આદિવાસી! જય જોહાર! જય જોહાર! અગાઉના આજે બિરસા મુંડા ની જન્મ જયંતિ, એક એકસો પચાસમી જે જન્મ જયંતિ છે, એ આપણા અધિકાર માટે જે ક્રાંતિવીર બિરસા મુંડા લડ્યા છે અને એ ભારત દેશની સૌ પ્રથમ જો આઝાદીની લડાઈ કોઈ લડી હોય અને કોઈએ શરૂઆત કરી હોય તો સૌ પ્રથમ બિરસા મુંડાએ કરી છે. સૌ પ્રથમ બિરસા મુંડાએ કરી છે. શરૂઆત પછી એમને કરીને પાછળના જે કોઈ લડ્યા હોય. તો મિત્રો, અગાઉના જે વક્તાઓએ વાત કરી છે એ અધિકાર, બિરસા મુંડાના જીવન ચરિત્ર ઉપર બધી રીતે વાત થઈ છે. આજે હું ખાલી બે થી ત્રણ જ મિનિટ લઈશ. આમ બી હું લખવા અને વાંચવાનો બહુ શોખીન માણસ છું, એટલે મને બહુ બોલવું ગમતું નથી. તો અહીંયા જે હું વાત કરવાનો છું એ આપણા એરિયાની અંદર હાલમાં વર્તમાન ઉપર આપણાને જે થઈ રહેલી સમસ્યા અને મુશ્કેલીની વાત કરવાનો છું. આપણે સમાજ એટલા માટે પાછળ છે મિત્રો, પહેલું છે શિક્ષણ અને બીજું છે વ્યસન. આમાંથી આપણે બહાર ન આવશું તો આપણો સમાજ ક્યારે પણ પાછળ, એટલે કે પાછળનો પાછળ જ રહેવાનો છે, આગળ આવવાનો નથી. તમે જો સમાજની અંદર જે બિરસા મુંડાની જે ટીમ છે, જે લોકો કામ કરે છે, હું એમને બિરદાવું છું. સોલ્જર ઓફ બિરસા મુંડા, મતલબ કે બિરસા મુંડાના સૈનિકો છે. આવા સૈનિકો દરેક જે હડાદ છે એવી રીતે ખેતરમાં, પોશીના, ખેરોજ, લામડિયા, વિજયનગર, ભિલોડા, બધી જગ્યાએ જો આ રીતની ટીમ હશે તો જ આપણો સમાજ આગળ આવવાનો છે. મને ખબર છે આ લોકોને કેટલી આ પ્રોગ્રામ કરતે મુશ્કેલી પડી છે, પત્રિકા વેચતે કેટલી મુશ્કેલી પડી છે અને જે મંજૂરી લેતે પણ કેટલી મુશ્કેલી પડી છે મને ખબર છે. એ હું ભીલનો વ્યક્તિ છું એટલે ખાસ કરીને મને ખબર છે. આપણો સમાજ કેમ આગળ આવતો નથી? તો આવી જે ટીમો કામ કરી રહી છે, સમાજની અંદર જે આગેવાન લઈને, જે નેતૃત્વ કરીને જે લોકો કામ કરે છે, એમના ઉપર ખોટા ખોટા કેસ કરવાના. એ કોણ કરાવે છે? બિન આદિવાસી લોકો કરાવે છે. એ કોણ કરાવે છે? કે જે આદિવાસી નથી એ લોકોને ખબર છે કે આદિવાસી એક થવા ન જોઈએ, આદિવાસી જાગૃત થવો ન જોઈએ, આદિવાસી શિક્ષિત ન થવો જોઈએ, એવું એ લોકો ઈચ્છી રહ્યા છે. એટલા માટે આ પ્રોગ્રામની અંદર આ લોકો આપણને વિક્ષેપ ઊભો કરે છે. તમે લોકો જો, આપણો જે સમાજ છે, સમાજની અંદર આપણી મા દીકરીઓનું વેપારીકરણ થઈ રહ્યું છે અને હવે છોકરાઓનું વેપારીકરણ થઈ રહ્યું છે. નાના નાના છોકરા વેચે છે. આ કેટલી ગંભીર બાબત છે. આપણા સમાજનું અસ્તિત્વ જોખમમાં છે. જો ગામડે આપણે આપણે જનજાગૃતિના પ્રોગ્રામો ન કરીશું તો આવનારા સમયની અંદર આપણો જે સમાજ છે એનું અસ્તિત્વ ખરેખર જોખમમાં છે. સંસ્કૃતિ તો આપણે લુપ્ત થઈ છે. આપણા જે પહેરવાશ, આપણો જે રીતિ રિવાજ, આપણો જે પોશાક, આપણો જે ખોરાક, બરાબર, આ ધીરે ધીરે લુપ્ત થવું છે. તમે બજારમાં જાઓ, ઘણા લોકો જે ભણી ગણીને નોકરી કરે છે ને આદિવાસી કહે તો શરમ આવે છે. ભાઈ આદિવાસી ના કે હું નથી આદિવાસી, આવું કે છે. અરે આપણે એવું કામ કરીએ કે ગૌરવથી કોલર ટાઈટ કરીને બોલી શકીએ કે હું આદિવાસી છું, ગર્વથી કહી શકીએ. હું એક મિત્ર બ્રાહ્મણના ઘરે ગયો હતો અને મને પાણી આપ્યું એટલે મેં પૂછ્યું કે કેવા છો તમે? મેં કીધું હું આદિવાસી છું. ના, તમે આદિવાસી નથી. હું છાતી ઠોકીને કહું છું આદિવાસી છું. પાણી આપવું હોય તો આપ, ન આપે તો કશું નહીં. આવું કહેવાની આપણામાં હિંમત હોવી જોઈએ. અત્યારે ઘણી વખત આરપી અંગારી સાહેબ કહે છે કે આપણે ભારત દેશ આઝાદ થયા પછી પંચોતેર થી ઇઠોતેર વર્ષ થયા, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, ક્યાં જાય છે? આપણે તો જ્યાં છીએ ત્યાં જ છીએ. આપણા નામે આદિવાસી વિસ્તારની અંદર ડુપ્લિકેટ કચેરીઓ, તમે વિચાર કરો, પ્રાઇમરી આખી કચોરી કચેરી આપણે પંચમહાલ જિલ્લામાં થઈ, કરોડો રૂપિયાની તો ગ્રાન્ટ આવે છે આપણા વિસ્તારની. શા માટે ડુપ્લિકેટ કચેરી આપણે તે ઊભી કરવાની જરૂર પડી? આપણા નામે પૈસા કાઢવા માટે. અને હવે તો ગુજરાતમાં તો ડુપ્લિકેટ કોર્ટો બી છે, ડુપ્લિકેટ પીએસઆઈ, ડુપ્લિકેટ ટોલ નાકા, ડુપ્લિકેટ શિક્ષકો અને જે આશ્રમ શાળાઓમાં ભૂતિયા બાળકો પણ છે. બાળક હોય તે ત્રણસો ની સંખ્યા હોય અને સો જણા બાળકો હોય, આ બધું ડુપ્લિકેટ છે. અને હવે તો ધીરે ધીરે આપણામાં ડુપ્લિકેટ આદિવાસી બી બને છે. અમને ખબર છે, તમે ઘણી જગ્યાએ તોડ થતી હોય છે, એ કઈ રીતે થાય છે? જે વ્યક્તિને તો ખબર જ હોય ડુપ્લિકેટ આદિવાસી બનીને તે વાલી બની જતા હોય. આવું આપણા સમાજમાં થઈ રહ્યું છે. તો ધારાસભ્ય કહે છે કે તમે ડુપ્લિકેટ ધારાસભ્ય બી બનતે બહુ વાર ન લાગે અને ડુપ્લિકેટ મિનિસ્ટર બી બની જશે, બરાબર? પણ એના માટે આપણે સજાગ છીએ. હવે તમે ચિંતા નહીં કરો, આપણામાંથી કેટલા બધા એડવોકેટો થઈને આગળ આવ્યા છે. દરેક જગ્યાએ તમે જુઓ, આપણે જે વર્તમાનની વાત કરો, તમે પાલનપુર જજો, પંદર થી વીસ હજાર મજૂરો ત્યાં પહોંચી જે એરિયા છે ત્યાં ભેગા થાય છે. અને હવે ખેતરમાં તમે જાઓ, રાત્રે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી હજારોની સંખ્યાની અંદર મજૂરોનું સ્થળાંતર થાય છે. આપણને રોજગારી આપણા એરિયામાં નથી, કોઈ ઇન્ડસ્ટ્રી નથી. આના માટે આપણે વિચારવું પડશે, કારણ નાના નાના બાળકો સ્થળાંતર કરીને મજૂરી કરવા માટે જાય છે. તો ઘણા નેતા, આપણા નેતા એ ગ્રાન્ટ આવે છે, ભાગ પડે છે. આ કોની? આ જિલ્લા સદસ્યની આટલા લાખ, આ કોની? તાલુકા પ્રમુખની આટલી, આ કોની?
આટલી સરપંચ આપણી ગ્રાન્ટો આ લોકો વેચે છે. તમે વિચાર કરો કેવી વિકાસ થાય? આપણે બોલતા નથી, કોઈ સરપંચ સરપંચને મન દુઃખ ન થાય. આપણે જળ જંગલ જમીનની વાત કરીએ છીએ ને, જળ જંગલ જમીન, અરે ભાઈ આની અંદર પણ આપણી સાથે મજાક થઈ રહેલી છે. જે જમીનો બે હજાર પાંચસો માં કાયદો આવ્યો, કાયદો આવ્યા પછી અત્યારે પંદર સોળ વર્ષ થયા, કયો છે જે જમીનો આપી એ આ લોકોએ મોટા ભાગે ના મંજૂર કરી અને મંજૂર કરી એ ગુંઠોમાં આવી દસ ગુંઠા, વીસ ગુંઠા, ત્રીસ ગુંઠા, આનમાં પણ મજાક કરી છે. અને જમીનોના નામે કરોડો રૂપિયા જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે ઉઘરાણી થાય છે કે ભાઈ તમને સનદ આપી દો, લો તમે અમને વોટ કરજો. આ રાજનીતિ છે. અને ગ્રામ સભા તો કાગળ ઉપર જ થાય, ખબર જ નહીં ગ્રામ સભા ક્યારે થઈ. આના માટે આપણે ખાસ વિચારવું પડે છે. ગામડે ગામડે આપણે જનજાગૃતિના પ્રોગ્રામો ન કરીએ તો સમાજ ક્યારે પણ આગળ આવવાનો નથી. કોઈ પણ જગ્યા આદિવાસીને તમે વિચાર કરો, આપણા બે આદિવાસી હમણાં જે બનાસકાંઠાની અંદર જે લાઇટથી ઝટકાથી કરીને મર્યા એમ કહે છે, એ વાસ્તવમાં મર્યા નથી, એમને રીતસરના મારી મારવામાં આવ્યા હતા. અને આપણા સમાજવાળા ન્યાય મળે તેમ કરીને ઘણા આગેવાનો તેઓ પહોંચ્યા હતા અને એટલી વારમાં તો તેઓ બધું જે આપણે વિધિ પ્રમાણે થવું જોઈએ એ ન થયું. અને કેટલા દલાલ લોકો સરકારની સાથે છે એ લોકોની સાથે મળી પૈસા લઈ અને ઘર આવી ગયા. એ લોકોના બાળકોનું શું હોય વિચાર કરો તમે. આ તો અંગારી સાહેબ કે આપણે જેવા આગેવાનો જે લોકો કામ કરશું અને કોઈ માણસ મારી નાખશે અને એને પછી ન આપી દો પાંચ દસ હજાર રૂપિયા, આવું ચાલે ખરું? અવાજ ઉઠાવવો પડે યાર. જ્યાં સુધી અવાજ ન ઉઠાવીશું તો કશું કઈ થવાનું નથી યાર. અરે આપણી જોડે એક રાજસ્થાનના ભાઈએ કીધું હતું કે આપણી જોડે છે શું, કોઈ મોટા મિલ માલિક તો આપણે છીએ નથી, બરાબર? ડરવાનું શું એમ? અને હું તો કહું છું ડરે નહીં, આદિવાસી નથી. આદિવાસી એ કદી ડરતો નથી અને કોઈનાથી બીતો નથી. દીન દયાળ બિચારો અને બાપડો આદિવાસી નથી. તો હું બહુ ન કહેતા, આપણા સમાજની અંદર સૌથી પહેલા જો સમાજ જાગૃત કરવો હોય તો શિક્ષિત થવું પડશે, સંગઠિત થવું પડશે અને આપણે લોકો સમયનો થોડો ભોગ આપવો પડશે. કેમ કે ઘણા લોકોને ખરેખર બિરસા મુંડા જે ટીમ છે એ મને ખબર છે સિત્તેર ટકા આની અંદર કર્મચારી લોકો છે અને મોટા ભાગે પોલીસ વાળા છે. જો એમને ડર હોત તો આ પ્રોગ્રામ ન કર્યો હોત, બરાબર? ડરવું જોઈએ, ન ડરવું જોઈએ નહીં, પણ કેવી વાતે ડરવું જોઈએ કે અહીં ભાઈ કહેતા હતા કે આપણે કેસ થાય ને ડરવાનું નહીં, પણ કેસ થવાનો પણ એવા હોવા જોઈએ. કોઈનું બૈરું તમે ખેંચી લાવવાનું પછી કેસ ન થાય તો શું થાય? એટલે એવું ન કરતા પાછા, બરાબર? સમાજ માટે કેસ થાય એ બીજા નંબરની વસ્તુ હોય. તો મારે વધારે નથી કહેવું. દરેક ગામની અંદર બિરસા મુંડા જેવી જે ટીમ છે એ લોકોની સંસ્થા હમણાં જ રજીસ્ટ્રેશન થઈ છે અને બનાસકાંઠામાં એક જોહાર કરીને સંસ્થા હમણાં જ રજીસ્ટ્રેશન કરવા માટે મારી જોડે આવી છે, એ પણ અંગબેનની ટીમ છે. અને હડાદની અંદર દાંતાની અંદર એક યુવા સંગઠન છે, એ લોકો બી રજીસ્ટ્રેશન કરાવવાના છે. એ લોકોને હું કહું છું, જો કદાચ રજીસ્ટ્રેશન કરવાનું થાય, નહીવત ખર્ચો હોય તો તમે કોઈની જોડે ન થતા મને કહેજો, હું એની અંદર મારે માસ્ટરી છે, પૈસા ન લાગે, બરાબર? તો વધારે ન કહેતા. આપણો જે અહીંયા જે લોકોએ બિરસા મુંડા ટીમે જે તનતોડ મહેનત કરી છે અને એ લોકોએ ખરેખર આ પ્રોગ્રામ સફળ કરવા માટે છેલ્લા ત્રણ મહિનાથી લાગ્યા છે, એ લોકોને આપણે ખૂબ ભગવાન એ લોકોને શક્તિ આપે, બુદ્ધિ આપે, આવડત આપે, હિંમત આપે, જનૂન આપે, એ વાત સાથે હું પૂર્ણ કરું છું. જય આદિવાસી, જય જોહાર.